એ લઈ લ્યો, એ હાડી લઈ લ્યો, લાલ પીળી હાડી, ઘાઘરા બ્લાઉઝ લઈ લેજો. એ બાયુ, એ મુક્તા ડોહી, હાડી આવી. છોકરી તો જો પણ હાવ તડકાની હેઠી નથી હાલતી, એના બાપ લેવી કરી ગયું. એ લઈ લ્યો બાયુ, હાડી લેવી હે બેન? એ ભગવાન, ખોલીએ તો ખરી. પાણી તો પાવ જરા, ખાઈ ગઈ. છોકરાને કયો પાણી તો ભર દે. આ બટા તું આ બે. આ ગાય થઈ કોને મારી દીધી, મરી ગઈ. હાડી લેવો તો ખરી ને, જો ખોરાવતા નહીં હો. લેવી હોય તો બાકી ઝીણી બગડી તો કોઈ નહીં નંબરે.
તમે જાઓ.
જો આ હાડી સારું બા, પાણી પાયું તઈ પાણી પાયના પાંચ હોય.
ચાલજો પાણી.
હાલે તું તો પી પણ હવે ખાઈ પી તો. આલે બા, બસ હવે પાણી નથી લેવી છે. તમે તો જો બા, જા તમારા હાટુ. હા ના, વધારે નથી, ખાલી 450 રૂપિયા જ છે.
હાલો 400.
હા બા, તમારા હાટુ દરબારી લેવી હોય તો દાંત જ કાઢશે. લેવી ના હોય તો એમ કહી દો, બાકી છે ને બીજી ત્રીજી લપ ના કરો મારા રે હો.
હાડી બોલી હાડી
તો હું તડકાના ખોટી કર્યા પાવડ લાસ એક પાણી પાણી ખોટી કર્યા.
કેટલી હાડી જોવું હતું કેવી છે.
હું જોઉં, હા તડકાના અવાજ છો બાર તો ખરા બપોરે અમને ખોટી કરવા બાર. હાલ છોકરી જરીક પાણી પાણી અડધી કલાક ખોટી કર્યા બાયુનું આવ્યો તો બધું હાવ આવી નવી બાયુ હાવ ખરા તડકે. આય બાપા દેવ હેઠી હાલ ને પણ હાવ આ ભેગી ને ભેગી. એ લઈ જાઓ
ભાર્યો મારે લેવી છે.
તમે લેવો તો ખરી ને, આ ડોહ્યું જેવું ના કરતા હો તો જ ઊભી રહો.
અરે નહીં કર, લઈ લઈ બેહો જ ખરા, બેહો લઈ લઈ.
હા બો તઈ આ મર
હમણાં કેટલા દીધી હાડી તમારા ભાઈએ મને લઈ જ નથી દીધી. બાના જ બતાવ્યા કરે, બાના જ બતાવ્યા કરે.
ભાઈની પછી કથા કરજો. પેલા આગલી ડોહ્યું છે ને એ કોઈ હાડિયું ના લીધી, બે હાડી
એ તો એમને બધા લઈ દે બેન, મને કોઈ લઈ જ નથી દેતું.
એવું છે. તમે લેવો તો જ ખોલો, નકર ખોલી નહીં, કહી દઉં છું.
લઈ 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 બતાવો તો ખરા, ગમશે તો લઈ.
હા ખરા તડકે ગરમ ના કરતા, ગમે તો નહીં તો અગાઉ જ કહી દઉં, એક તો લેવી જ પડશે.
હા વાંધો નહીં, એક પણ બતાવો મને કેવી.
હા બો જો આ હાદી હાડી જો ફૂલડા ડિઝાઇન વાળી એક નંબર લાગશે બેન તમારે પર. ઈ તો બધું કરો, તમારું નામ શું? આશા ભોસલે.
હા લે, ખાલી આશા જ રાખો.
તો ખાલી આશા. અરે રે, તમારો અવાજ કોયલ જેવો છે, મને લાગ્યું આશા ભોસલે છે. આ હાડી મસ્ત લાગશે તમારા ઉપર. જો આ હાડી એક નંબર.
આ હાડી તો આવી તો મેં હમણાં જો પહેરી, આ પહેરી નથી થતી એટલે.
ના ઈ જો આ હારામ હારી.
એ જ તમને કહું, આમ જો ભાઈ, આ ભાઈ ઓરા તો આવો.
શું છે પણ? શું છે?
આમ જો, આ હાડી કેટલી મસ્ત છે.
હાડી તો બધી મસ્ત હે, પણ તને નો સૂટ થાય આવી હાડીઓ.
અરે મને આમ તમે જોવો જ ખરા, કેવી આમ સારી લાગુ આમાં હા માટે કે હાયલા જાતા હોય કેવાય એમ કે ઓ બે માણસ જો કેવાય.
પણ ઈ તો આપણે કોઈને નથી બતાવવું. તું સા મય કદી કામેથી આયલો આવું તારે હું આવી હાડીઓ લઈને છે?
એ ભાઈ, તમારે ક્યાં હાડી કે બાઈ વરોમાં એક જ હાડી માથે લઈ દેવાય, હાવ આમ ના હોય.
એ બેન, તમને ખબર છે અમારે બે માણાને ઘરમાં ખર્ચા કેટલા હોય? છોકરાઓને ભણાવવાના, ઘરના કરિયાણાનું કરવાનું બધુંય.
ઈ તો ખર્ચા તો હોય હવે.
અને તું મૂંગી રેને હવે હાડી હોય.
હા, પણ 6 મહિના થયા, એક હાડી નથી લઈ દીધી મને.
અને ભાઈનું મન નાનું હોય ભાઈ, લઈ દેવાય, હાવ આમ ના હોય.
બધાયના મન નાના જ હોય, પણ ઢેગડા તો અમારે કરવા પડે ને ભાઈ માણાને.
પણ આખો દી હું તમને રાંધી દઉં, તમારા છોકરા હાચું, ઘરનું કામ કરું તો એક ખાટલો 6 મહિને નથી લઈ દેતા.
એ બેન, પછી તમે ડખા કરજો, મને ના હેરાન કરો, મારી હાડી લાવો પાછી.
એ બેન, તમે હાલતા થાવ, જાઓ જાઓ.
લેવી છે.
અલે તું હાડી
લેવી.
એ મારે લેવી પણ.
વાડીની બાકી આમ ઘરમાં. આ તો પછી તને હારા એવા શોરૂમમાંથી લઈ દે.
પણ સાંભળો પણ.
હાલ આમ, હાલ.
એ ભાઈ, એ બેન, તમે તો એ ઊભા રહ્યો.
અને અહીંયા ક્યાં તમે ખર્ચા કરાવવા આવો?
અરે સસ્તામાં દઈ દે.
સસ્તામાં જાઓ આમ.
કેટલાક છે હવે, મારે તો હાવ બધાય માથા ભારે. બીજી ડોહ્યું આ બાઈ એવી હું લઈશ, આ મરી ગઈ હાવેડી નાખી દેવા દે આ બાઈ. આને સોરી, આ એના બાપા દેવી બે કાકમાં તડકા ખરા તડકે મને હેરાન કર્યું. ક્યાંય હારું ના થાય ભાઈ તારું.
અરે વરસ જાતા વાર નથી લાગતી. આ 22 વહી ગયું, 23 વહી ગયું, 25 આવી ગયું, 25 પૂરું થઈ જા. હે પ્રભુ, આ વાંધો જ મરવાનો હે.
એ લઈ લ્યો, એ લાલ, પીળી, લીલી, હરી બધી હાડીઓ લઈ લ્યો.
આ મારે હાડીને હું કરવી છે?
એ ભાઈ, એકાદી તો હાડી લે, તાર ઘરવાળીને હારી લાગશે મારા વાલા.
પણ
અરે એક તો લે, માર છોકરી હામું જો, એક ના એક તો એક લઈ લે તું, તારી ઘરવાળી હારી લાગશે પહેર.
અરે પણ મારી વાત, પણ મારી વાત,
આમ જો, આવી હાડી તને ક્યાંય નહીં મળે. આમ જો, આ દરબારી હાડી.
પણ મારી, અરે હા પણ મારી ઘરવાળી જ નથી, હું વાંઢો હું,
એક હા બોલે. હે, અરે રે ભાઈ, તારાય કરમ કૂતરા ખાઈ ગયા ઓ વાલા.
એટલે તો પોટલું વાલ લે તું.
અરે કાંઈ વાંધો નહીં, પણ કાંઈ વાંધો નહીં તો મારા કરતા તારા હાટુ એક મસ્ત વસ્તુ છે. હાલે જો, આ ઘાઘરો રાખ, તાર ઘરવાળી વેલી આવી જાહે. હાલ તું ઈ હું ઈ ભાઈ, મારો તો છોકરી હેરાન થઈ ગયા. ઘાઘરો રાખજે હો, વેલા લગન થઈ જાહે 2026 મર. કાંઈક તો વેસાણું નથી જોતું કાંઈ ભાઈ, તારા વેલા લગન થઈ જાય. હાલ, તારી આગળ હું લેવું? હારું હાલ છોકરી, આપણે તો જાય.
આવજો.
એ વાંધા ન્યા હું આવું.
આ ઘાઘરો હું પહેરું તો કેમ લાગે? પેલા ના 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 ના, આ તો મારી ઘરવાળી હાટું છે, આ તો હું એને પહેરાવીશ.
હારે અરે કુરકુરિયું છે તારું, આને કુરકુરિયું ખાવું છે. એક તો વાંઢો ભટકો મને મરી ગયો.
આખો દી કામ કરું તો જોઈ કે હાડી ન લઈ દીધી મને તમે.
એટલે પણ હવે ને હા, અને હાડીઓ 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 વાળી તો લોહી પીધું.
કાંઈ કામ જ.
અહીંયા અમારા જ ભટકાય હાડીઓ વાળા.
કામ જ નથી કરી દેવું મારે તમને કાંઈ.
પણ કાંઈ લી આવું શું કરે તું?
તો આખો દી કામ કરી દઉં, તમારા છોકરા હાચું, રાંધી દઉં, ડોહા બાપાને ને માજીને હાચું, બધાને હાચું, તોય 6 મહિને ખાડી લઈ દેવાની ખાઈ ખા તોય નથી લઈ દેતા.
એલી પણ મારી વાત તો સાંભળ. એક તો કામે જઈ તો કારખાને ઉપાધિ અને ઘરે આવી તો તારી ઉપાધિ.
ના ખબર.
આખો દી અમારે ઘર માણાને હું આજ કરવાનું?
આ તે અમારે આ જ કરવાનું. તમે નોકરીએ જાઓ તો ટિફિન કરી દે.
હાડીઓ લઈ દ્યો.
તમે આ જાઓ એટલે બાપુજી એમ કે આ કરી દો હો બેટા, મમ્મી એમ કે આ કરી દો.
હવે હામું બોલમાં, હવે હામું બોલમાં નથી હારી લાગતી. તું ઘરમાં ને ઘરમાં કંકાસ કરે છે. જો આપણા છોકરા સાંભળે હે.
કોઈ ન સાંભળતું. મને હાડી લઈ દેવી છે કે નથી લઈ? હું જાઉં છું મારા બાપાના ઘરે.
પણ તું વાત તો સાંભળ. પણ
એ લઈ લો, એ હાડી,
ના ના સાંભળ.
જો આવી હાડી વાળી ઉડાડી, હવે તને લઈ દઉં છું. બે અહીંયા સીધી લીધી હાડીઓ વાળીની થઈ ગઈ. અહીંયા મહિના દી ત્યાં ગાભા નથી લીધા.
એ લઈ લો હાડી.
એ એ ડોહીમાં, અહીંયા આવો, અહીંયા આવો. તમે આને હાડી આપો, ન કરા મને ઘરની બહાર કાઢી મૂકશે.
એ ભાઈ, મેં તો પેલા જ કીધું તું તને.
હવે આ બધા ઘરવાળીઓના ઘેર બધે પૂરા કરવા પડે.
લેતા આવો, મને બતાવો.
છોકરી આ બે જા ઈંડોરો તો જો કેવો મસ્ત છે, માર ઘરે નથી. બેન ઉભા રે, ફોનમાં પેલા લેવો તો ખરી તમારે બે માણસ,
લઈ દો હાડી.
હા, પણ એક જ હો.
હા, એક જ.
બે માણસ ચક્કરમાં મારી છોકરી ભૂખી છે.
પણ હા હા
હવે હું આ વાળીની ખાસ અને હજી તો અમે મીઠા છીએ, હજી અમે કઈ ખાધું નથી.
પણ મારી છોકરી આમ ભાઈ તું ફાટેલ પેન્ટ પહેરસ કે બેન ને થોડી ફાટેલ પેન્ટ હારા લાગે? કેવા રૂડા છુપાય છે.
હા, ઈ તો બાયું બાયું તમે બધી એક જ થાવ ને. હવે દઈ દ્યો ને ખાડી એટલે સાનીની રીતે.
પેલા હવે લેવી છે ને બે માણસ.
એ હા, પણ લઈ દઉં છું હવે, આપી દ્યો ને એક
લઈ દો ને.
હા,
હાડી.
હવે તો બતાવો, લઈ દે ને.
નકર પેલા પેલા કીધું તું તો સમજી ગયા હોત તો.
પણ ઈ જ કીધું મેં.
હવે મૂંગી રેને તું.
જો બેન આ બરોબર.
હા, તને આ જ કલર સારો લાગશે.
ના, આ નહીં, ઓલી બતાવી તી બતાવો.
મારી છોકરીને શેડા નીકળી ગયા.
એ તો લઈ દેવાય દવા એટલે શેડા નો નીકળે.
લઈ જ દેવી છે, પણ હાડી વેચે તો તમારા જેવા જ કઈ તો વેસાવા નથી દેતા.
હવે તું લેને ભાઈ જલ્દી.
પણ ગમે તો જાય ને.
આ જો,
તે તને ગમી તી લઈ લે ને.
આ નહીં, ના, આ નહોતી.
આ જો જો તો કઈ
મને ઓલી બતાવી હતી, ઓલી બતાવી હતી, લેરીઓ હતી દરબારી, ઈ બતાવી. હા, ઈ
દરબારી ઠેક લે રહ્યું છું. આ બેન આ મસ્ત લાગે ભાઈ.
દરબારી વાળી ની થાય.
તમને ન ખબર પડે હાડીઓમાં, બાઈ માણામાં ન બોલે.
જાજી મોંઘી નથી, જાજી મોંઘી ને ખાલી 1500 રૂપિયાની છે.
જોઈ લે, 1500 રૂપિયાની.
બાપાને ઘર જાવ કે હાડી લઈ દ્યો.
હા, પણ હવે લઈ દઉં છું. લાવો તમારું સ્કેનર, ઓનલાઈન કરી દો. ખિસ્સામાં રોકડા ન હોય અમાર પાસે.
એ સ્કેનર એટલે હું કહેવાય ઈ તો કે મારા ભાઈ, તને હું સ્કેનર વાળી લાગુ છું?
અરે એમ નથી કેતો, તમારામાં પૈસા હું ઓનલાઈન નાખી દઉં.
હું રોકડા દે ભાઈ, રોકડા દે, મની મની.
હવે આને હેટ કરીશ. હવે હમણાં દેખાતા નહીં થોડાક દી આ બાજુ અહીંયા.
બાપા નહીં દેખાવ, ફાટે લુગડા પહેરી બેહી.
અને કઈ ખરખું કરી દે આનું.
હરખું તો કીધું ભાઈ, 1500 કઈ ઓછા જ કહેવાય.
પણ થોડાક તો વ્યાજબી કરી દ્યો.
કાંઈ વાંધો નહીં, તારું નહીં મારું નહીં, 1499 રૂપિયા દઈ દે બસ.
1000 રૂપિયા આપીશ.
એટલા બધા ના આવે, લાય બેન હાડી મારે.
તમે એને રેવા દ્યો ને, માન સીધે માન સાની રાખી.
ના ના,
આઈ લ્યો, જાઓ.
હાડી તો મસ્ત.
કેટલા દીધા?
1400 પૂરા હે.
કાંઈ વાંધો નહીં મારા ભાઈ, એક તો વેસે હાલ છોકરી તને હવે કુરકુરિયું લઈ દે, સોડા પાય. 400 ની હાડી 1500 માં દીધી સાહેબ.
આવજો હો પાછા, મારા હાટુ હાડી
હા, ના ના, આવી છોકરી.
એ ના ના, હવે નો આવતા.
લેતા હો.
અને ભગવાન નવી નવી જોડી બધાને દે ને બેન, તારા જેવી ઘરવાળી બધાયને દે.
આંકડો જો.
હા.
હું હાંભળું આ ભૂમાં તો તને ભટકાણો
હારું. હાલ છોકરી.
અરે હાચું મયડી હે એમ કયો ને તો મળતી એ નથી.
આ. એ હવે તું તારું કામ કર જા. હાડી વારીની ખાતી. હું છું યોગેશ વારાણી.
હલો મિત્રો, હું છું આશા બારૈયા.
અને હેલો મિત્રો, હું છું તમારી ઝીણી.
હેલો મિત્રો, હું છું kanbhai Patel.
મિત્રો, તો તમને અમારો આ સાડી વાળો વિડીયોનો કન્ટેન્ટ કેવો લાગ્યો એ વિડીયોની અંદર કોમેન્ટ કરીને જણાવજો અને અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને એન્જલ કોમેડી સ્ટુડિયોને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને હા મિત્રો, અત્યારે અમારી ચેનલ ઝીણી છે, જાડી થતા વારી નહીં લાગે.